અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં સરતાનપર બંદર રોડ નજીકના વિસ્તારમાં રિક્ષાનો અકસ્માત સર્જાતા પાંચ જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, આજે સાંજે ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં સરતાનપર રોડ પર આવેલા એવન પાર્ક નજીક અતુલ પેસેન્જર રિક્ષાનો અકસ્માત સર્જાયો હતો, જેમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજામાં આવેલા સરતાનપર રોડ પર આવેલા એવન પાર્ક પાસે અતુલ પેસેન્જર રિક્ષા આખલા સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં પાંચ લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી, જેને તમામને તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં એકને વધુ સારવાર માટે ભાવનગર રિફર કરાયા હોવાનું જાણવા મળ્યું હતું.